Surat સુમુલ ડેરીની બારડોલી બેઠકની પેટા ચૂંટણી આજે યોજાઈ હતી. પૂર્વ ડિરેક્ટર અજય પટેલ રાજીનામું મુક્ત બેઠક ખાલી પડી હતી. 57 જેટલા મતદારો છે. ભાજપ સામે ભાજપ જ છે. ભાજપે જીતેન્દ્રભાઈ પટેલને ઉમેદવાર બનાવ્યા ત્યારે સામે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરીએ ઉમેદવારી કરી. Surat તાપી જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સુમુલ ડેરીમાં ફરી ચૂંટણી આવી છે. સુમુલ ડેરીની બારડોલી બેઠક પર પેટા ચૂંટણી માટે આજે મતદાન થયું હતું. અગાઉ બારડોલી બેઠક પર ખરવાસાના અજીત પટેલ ડિરેક્ટર હતા, પરંતુ અજીત પટેલે રાજીનામું મૂકવી દીધું હતું. બારડોલી બેઠક ઘણા લાંબા સમયથી ખાલી પડી હતી. હવે આ બેઠક માટે ચૂંટણી જાહેર થતાં ભાજપ સામે ભાજપ ચૂંટણી લડી રહ્યું છે. ભાજપે જીતેન્દ્ર પટેલ ઉર્ફે જીતુ બામાણીને ઉમેદવાર બનાવ્યા છે. જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ છે. સામે પક્ષે મેન્ડેટ પ્રથા સામે બારડોલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરીએ પક્ષ સામે બાયો ચડાવી ઉમેદવારી કરી. પક્ષ દ્વારા ભાજપમાંથી બિપિન ચૌધરીને સસ્પેન્ડ પણ કર્યા છે. ચૂંટણીમાં કુલ 57 મતદારોએ મતદાન કર્યું હતું. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.